કેશોદના એકતાલીસ ગામોના રોડ રસ્તાઓની હાલત ગંભીર બની છે. કેશોદ ડેપ્યુટી કલેક્ટરને અપાયું વિસ્તૃત આવેદન. કેશોદ કિસાન કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તંત્રને ચોમાસા પહેલા ખરાબ રોડ રિપેર કરવા આવેદન આપવામાં આવ્યું છે. ત્યારે આવેદન પૂર્વે પણ અનેક વખત આ મામલે રજૂઆત કરવામાં આવી ચૂકી છે.
ગઈ ચૌદ તારીખે ચૌદ સાત બે હજાર પચીસના રોજ કોંગ્રેસ સમિતિ, કિસાન કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસ પરિવાર દ્વારા પ્રાંત અધિકારી શ્રી કેશોદને આવેદન આપી અને કેશોદ તાલુકાના ત્રેપન ગામોમાંથી એકતાલીસ ગામના રસ્તાઓની યાદી સાથે આપેલા હતા કે આ રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતમાં છે અને ગામથી ગામને જોડતા રસ્તાઓ છે, તાલુકા મથકે જવા માટેના રસ્તાઓ છે, જેમનું દસ દિવસની અંદર પેચકામ પેચવર્ક કરવું અને ત્રણ મહિનાની અંદર જે તે યોજનાની નીચે એમનું નવીનીકરણ કરવું. પણ આજે અગિયાર દિવસ થઈ ગયા હોવા છતાં હજુ એકતાલીસ ગામમાંથી એક પણ રસ્તામાં પેચવર્કની કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી. જેથી આજે કોંગ્રેસ પરિવાર દ્વારા ફરીથી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી આજે ગેરહાજર છે, કારણ કે અમે લોકોએ ત્રણ ચાર દિવસથી આ તૈયારી કરતા હતા અને એમની પાસે જવાબ નહોતા, એટલે આજે એ ફિલ્ડ વર્કમાં નીકળી ગયા છે અને મામલતદાર સાહેબ પણ રજા મૂકીને ચાલ્યા ગયા છે. તો જનતાના મુદ્દાના જે ગ્રામજનો છે, જનતાની સુખાકારીના જે મુદ્દાઓ છે, એના માટે જવાબદાર કોણ?